નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા શહેર આવેલા મકરપુરા જીઆઈડીસી માં આવેલ Mech tech engineers નામની કંપનીમાં એક કર્મચારીનું કામ કરતા સમયે ગળાના ભાગે કંઈક વાગતા મૃત્યુ થતાં તેમના પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પરિવાર દ્વારા આક્ષેપો ગળાના ભાગે કંપનીમાં કંઈક વાગવાથી સુખદેવભાઈ પોપટભાઈ બારિયાનું થયું મૃત્યુ. હવે જોવાનું રહ્યું કે પોલીસ દ્વારા શું કામગીરી કરવામાં આવે છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે મકરપુરા જીઆઈડીસી વિસ્તારમાં આજ રોજ અમને એવું જાણવા મળ્યું છે કે એક કોઈ કર્મચારી હતો, તે ત્યાં કામ કરતો હતો અને કામ કરતાં કરતાં એને કંઈક કંપનીમાં ગળાના ભાગે વાગવાથી એનું મૃત્યુ થયેલું છે. પરંતુ કંપનીવાળા દ્વારા એવું કહેવામાં આવે છે કે ના, ચક્કર ખાઈને પડી ગયો અને તે વાગ્યો છે. તો આપણે એના પરિવાર સાથે વાત કરીશું. આપનું નામ?
બારિયા સુનિલકુમાર રમણભાઈ.
અચ્છા, આ જે બનાવ બન્યો તેમાં શું થયું હતું એ જરા વિગતવાર જણાવશો?
હા, એ મકરપુરા જીઆઈડીસી મેટેક એન્જિનિયરિંગમાં કામ કરતો હતો. અમારો નાનો ભાઈ છે અને એ કામ કરતાં એને કંપનીમાં જ વાગ્યું છે અને ગળાના ભાગમાં ઘા થયો છે અને એમના મોટા ભાઈને ફોન કરી અને જણાવ્યું છે કે ઇમરજન્સી માટે આવો અને તો એ એસએસજી હોસ્પિટલમાં આવ્યા છે. આવ્યા તો રિફર માટે તરત સારવાર માટે સહી કરાવીને પીએમમાં એમને ડેડ બોડી બતાવી છે અને આની કોઈ કંપનીની કાર્યવાહી નહીં લીધી, રિએક્શન કોઈ લીધું નહીં અત્યાર સુધી અને લાપરવાહી એમને છોડી મૂક્યા છે. એટલે આની કાર્યવાહી કાયદેસર થવી જોઈએ અને કંપની કશું અત્યારે કોઈ રિએક્શન લીધું નહીં, તો આના માટે કાયદેસર થવું જોઈએ અને અમારા પરિવારને બી કોઈ હેલ્પ થાય માટે મેં કરી છે.
અચ્છા, કંપનીનું નામ?
મેટેક એન્જિનિયરિંગ મકરપુરા જીઆઈડીસી છે અને અત્યારે કોઈ એમનો સ્ટાફ અત્યારે આવ્યો નથી અને કોઈ અત્યારે એમનું સલાહ નહીં આપી કે આ બનાવ વિશે કોઈ જ માહિતી નહીં આપતા અત્યારે સુધી. અમે ખાલી અમારા એમના પરિવાર માટે અમે ઊભા છે, આ પરિવાર એકલું, બાકી કંપનીનો કોઈ સ્ટાફ છે નહીં અત્યારે અમારે. અને ડેટ બિલ લાપરવાહી છોડીને જતા રહ્યા છે રાત્રે.
આપની જોડે જે બનાવ બને તે બનાવ જાણ કરો.
હવે કાલે સાંજે લગભગ 8, 8:30 વાગ્યાની આજુબાજુ, 8, 8:30 વાગ્યાની આજુબાજુ અમારી પર કોલ આવ્યો બિપિનભાઈનો, એમના મોટા ભાઈનો, જે છોકરો એક્સપાયર થઈ ગયો છે, એમના મોટા ભાઈનો ફોન આવ્યો મારી પર કે આ ભાઈ મારો એક્સપાયર થઈ ગયો છે અચાનક જ, બરાબર, તમે આવો. અહીંયા આગળ આવીને જોયું, બરાબર, કંપનીનું નામ છે મકરપુરા જીઆઈડીસીમાં છે કંપની, મેકટેક એન્જિનિયરિંગ કંપની કામ નામ છે. હવે અહીંયા આગળ અમે આવ્યા તો અહીંયા આગળ કંપનીનો કોઈ માણસ નહીં.
અચ્છા, એના ગળાના ભાગે કંઈ વાગેલું છે કે શું?
હા,
હા, એના ગળાના ભાગમાં વાગ્યું. અમે ડેડ બોડી જોઈને આવ્યા, આગળ ગળાના ભાગમાં કંઈ વાગેલું છે એને. હવે કંપનીમાં જ વાગેલું છે, બરાબર.
લાપરવાહી
અમે કાલે પૂછ્યું, મેં કંપનીમાં શું થયું, તો અમને જાણકારી કંઈ આપી નહીં એમને. અમને એવું કીધું કે ચક્કર આવી અને ત્યાં આગળ પડી ગયો અને ડાયરેક્ટ અમે એસઆઈજી હોસ્પિટલમાં લઈ ગયા, બસ એટલી જ.
અહીંયા
અને અહીંયા આગળ આવ્યા, બરાબર, તો ડેડ બોડી બતાવી દીધી અમને.
કંપની દ્વારા શું કહેવામાં આવે છે? કંપનીવાળા લોકો દ્વારા?
કંપનીવાળા તો અમને હજી કોઈ માહિતી આપી જ નહીં, મતલબ કે વાતચીત કોઈ કરવા રાજી નથી.
અને કોઈ અત્યારે કંપનીનો સ્ટાફ કોઈ છે નહીં. અત્યારે કોઈ કંપનીનો સ્ટાફ છે નહીં અને એમનું કોઈ રિએક્શન લેતા નહીં એ કંપની.
ઓકે.
એટલે આ ભાઈ આવ્યા હતા, મોટા ભાઈ, એમના ભાઈ તો ડાયરેક્ટ એમને સહી કરાવીને
કરાવીને ડાયરેક્ટ ડેડ બોડી બતાવી દીધી.
ડેડ બોડી બતાવી દીધી છે.
બીજું કશું કીધું નહીં અમને કે સહી કરી લો.
અને એમના બે સુપરવાઇઝર આવ્યા, તે આવીને ખાલી આ લોકોને બતાવીને નીકળી ગયા હતા.
હા.
અને પોલીસ મિત્રો દ્વારા શું કહેવામાં આવ્યું તમને?
પોલીસ મિત્રો દ્વારા એવું કહે છે કે ડેડ બોડી આપી દીધા પછી એનું જે આગળ કાર્યવાહી થશે, અત્યારે કોઈ કાર્યવાહી નહીં. રિપોર્ટ પીએમનો રિપોર્ટ આવશે પછી થશે કાર્યવાહી, એવું કહે છે.
દાઉદભાઈ.
અચ્છા, આપણે મકરપુરા જીઆઈડીસીમાં કંપની આવેલી છે, ક્યાં છે કંપની?
858.
858. કંપનીનું નામ?
મેકટેક એન્જિનિયરિંગ.
અચ્છા, ઓકે. આ જે ઘરવાળા જે કહી રહ્યા છે તે સત્ય છે?
એકચ્યુઅલી સાહેબ, હું તો પછી હોસ્પિટલમાં આવ્યો હતો, એવું છે.
ઘરવાળા એવું નહીં, ઘરવાળા એવું કહી રહ્યા છે કે ગળાના ભાગે એને કંઈક વાગીને એ માણસને જે મૃત્યુ થયું છે એ વાત સત્ય છે કે ખોટું છે?
હવે એકચ્યુઅલી હું ત્યાં હતો ને, એટલે આ લોકો કહ્યું કે વાગ્યું છે ગળામાં, એટલે હું તો ડાયરેક્ટ હોસ્પિટલમાં જ આવ્યો હતો, મને બોલાવ્યો હતો એટલે.
શું તમે કોન્ટ્રાક્ટર છો? તમે અમે ઓફિસ કોન્ટ્રાક્ટરની ઓફિસ.
હું નોકરી કરું ઓફિસ પર, હું તો ઓફિસ પરથી ડાયરેક્ટ અહીં આવ્યો હતો, એવું હતું.
ના, એટલે અમે ડેડ બોડી જોઈ, એમાં ગળાના ભાગે વાગેલું હતું.
બરાબર છે, એમને સીટીસી બી મોકલ્યું જ.
એટલે ડેડ બોડી તો અમે નહીં જોઈ હજુ.
ભરેલ ન્યૂઝ અપડેટ સારું સબસ્ક્રાઇબ બટન અને બેલ આઇકોન પ્રેસ કરો. रोजाना न्यूज़ अपडेट के लिए सब्सक्राइब बटन और बेल आइकॉन।